Hello friends, Game Changing Psychology YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં Probation of Offenders Act nineteen fifty eight શું છે, તેના હેતુ શું છે અને પ્રોબેશન ઓફિસર અંગેની કેટલીક કલમો અંગે આપણે આજના વિડીયોમાં જોશું. તો Probation of Offenders Act nineteen fifty eight, તો સૌપ્રથમ તો પ્રોબેશન શબ્દ પ્રોબેશન શબ્દ આપણે ગુજરાતી ભાષામાં સરળ ભાષામાં સમજવું હોય તો અજમાયશ શબ્દ કહી શકાય, એટલે કે અજમાયશ જે આપણે કહી શકીએ. અને ઓફેન્ડર્સ, ઓફેન્ડર્સનો ગુજરાતી અર્થ થાય છે અપરાધી. તો Probation of Offenders Act nineteen fifty eight, તો અહીંથી પણ પરીક્ષામાં એમસીક્યુ તરીકે પૂછાઈ શકે છે કયા વર્ષ હતું, તો Probation of Offenders Act nineteen fifty eight. તો એના કેટલાક હેતુઓ છે. તો યુવાન ગુનેગારને ભારતીય ફોજદારી ધારાની જોગવાઈઓ હેઠળ ગુનો સાબિત થતાં જેલમાં મોકલવામાં આવે છે. એટલે કે જે પણ કોઈ યુવાન ગુનેગાર હોય તો ભારતીય ફોજદારી એક્ટ, ઇન્ડિયન આઈપીસી એક્ટ જે આપણે કહી શકીએ, તો એ અનુસાર જો કોઈ વ્યક્તિ ગુનો કરે છે તો એને જેલમાં મોકલી દેવામાં આવે છે. આ યુવાન ગુનેગારને જેલમાં મોકલવાથી તેનો માનસ વધુ ગુનાહિત ન બને તેમજ સમાજમાં કુટુંબ સાથે રહી રહીને સુધારવાની તક આપવામાં આવે છે. તો પ્રોબેશન એક્ટમાં ગુનેગાર જે વ્યક્તિ હોય છે તો એને જેલમાં જો મોકલી દેવામાં આવે કોઈ વ્યક્તિને, તો એનો માનસ, એને વિચારો જે હોય તો એ ગુનાહિત ન બને અને સમાજમાં કુટુંબ સાથે રહેવાની તક પૂરી પાડવામાં આવે છે પ્રોબેશન એક્ટ અનુસાર. જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરીમાં આ ધારા હેઠળ જોગવાઈ કરવામાં આવી છે. તો એના માટે જે પ્રોબેશન ઓફ ઓફેન્ડર્સ એક્ટ છે તો એના માટે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરીમાં કેટલીક જોગવાઈઓ કરવામાં આવી છે. એના માટે કેટલાક ઓફિસરોની નિમણૂક કરવામાં આવે છે કે જેને ચીફ પ્રોબેશન ઓફિસર કહેવામાં આવે છે અને પ્રોબેશન અધિકારી તરીકે એમની નિમણૂક કરવામાં આવે છે. ચીફ ઓફિસર અને પ્રોબેશન ઓફિસરની નિમણૂક કરવામાં આવે છે. કોર્ટ આખરી હુકમ કરે તે પહેલાં પ્રોબેશન ઓફિસર પાસેથી ગુનેગારના ગુના જે કરેલા હોય છે એ ગુના કરવા પાછળના સંજોગો કયા કયા હતા, કૌટુંબિક પરિસ્થિતિ, સામાજિક તેમજ આર્થિક પરિસ્થિતિ તેમજ આજુબાજુના પડોશીઓ પાસેથી અને ગુનેગારના નજીકના સગા સંબંધીઓ પાસેથી મનોવૈજ્ઞાનિક રિપોર્ટ માંગવામાં આવે છે. એટલે કે જે પણ કોઈ યુવાન વ્યક્તિએ ગુનો કર્યો હોય તો પ્રોબેશન ઓફિસરે એનું કાર્ય છે કે જ્યારે કોર્ટ કોઈ પણ ચુકાદો આપે એ પહેલાં ગુનેગારે જે ગુનો કર્યો છે તો એ કયા સંજોગોમાં કર્યો છે. ફોર એક્ઝામ્પલ, બની શકે કે ચોરી કરી છે, તો ચોરી કરવા પાછળના કારણ શું હોઈ શકે? પોતાના બાળકને ભણાવવા માટે ચોરી કરી છે યા લગ્ન પ્રસંગનો ખર્ચ ઉઠાવવા માટે ચોરી કરી છે. ટૂંકમાં ચોરી કરી છે યા ગુનો કર્યો છે તો કયા સંજોગોમાં કર્યો છે, ગુનો કરનાર વ્યક્તિની કૌટુંબિક પરિસ્થિતિ કેવી છે, આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખવામાં આવે છે. તેવી જ રીતે વ્યક્તિની સામાજિક પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ તેમજ આજુબાજુના પડોશીઓ, કે જે વ્યક્તિ અથવા તો જે ગુનો કર્યો છે તો એની આજુબાજુની વ્યક્તિ જે હોય છે તો એમની પાસેથી રિપોર્ટ લેવામાં આવે છે. એટલે કે આપણે કહી શકીએ કે એની કેસ હિસ્ટ્રી લેવામાં આવે છે કે જે ગુનેગાર હોય તેમણે ગુનો કર્યો છે તો શા માટે કર્યો છે, તો એ માટેની કેસ હિસ્ટ્રી લેવામાં આવે છે. પ્રોબેશન ઓફિસર દ્વારા આ માહિતી લેવામાં આવે છે અને જે માહિતી એટલે કે જે કેસ હિસ્ટ્રી લેવામાં આવે છે એ નામદાર કોર્ટને આપવામાં આવે છે. જે આપણે અગાઉ જોયું એ મુજબ કે જે પણ નામદાર કોર્ટ હોય છે, જિલ્લાની કોર્ટ હોય કે વોટ એવર જે કોર્ટ હોય છે, તો એ કોર્ટ જે પણ ગુનેગાર વ્યક્તિ હોય છે તો એને સજા આપવા પહેલાં જે પ્રોબેશન ઓફિસર હોય છે તો એમની પાસેથી એક રિપોર્ટ મંગાવવામાં આવે છે, જે પ્રોબેશન ઓફિસર કોર્ટને સોંપે છે. પ્રોબેશન ઓફિસરને યોગ્ય જણાય તે મુજબ ગુનેગારને જામીન ઉપર મુક્ત કરવા માટે ઠપકો આપીને મુક્ત કરવો કે જામીન સાથે ત્રણ વર્ષથી વધુ નહીં તેટલા સમય માટે પ્રોબેશન ઓફિસરની દેખરેખ નીચે સોંપવા માટે કોર્ટને ભલામણ પણ કરવામાં આવે છે. જે આપણે જોયું કે કેસ હિસ્ટ્રી લેવામાં આવે છે તો એ કેસ હિસ્ટ્રીનો જે રિપોર્ટ હોય છે તો એ નામદાર કોર્ટને પ્રોબેશન ઓફિસર દ્વારા આપવામાં આવે છે. હવે પ્રોબેશન ઓફિસર યોગ્ય લાગે તો એ સંજોગોને ધ્યાનમાં રાખીને એ ગુનેગારને જામીન ઉપર મુક્ત કરવા માટે પણ કોર્ટને અરજી કરી શકે છે અથવા તો કોર્ટને જણાવી શકે છે. કોઈ ઠપકો આપવાનો હોય તો ઠપકો પણ આપી શકે છે અથવા તો કોઈક ફી ભરવાની હોય તો એ ફી પણ ભરીને એને છૂટો કરવામાં આવે છે અથવા તો મુક્ત કરવામાં આવે છે, અથવા તો જામીન સાથે ત્રણ વર્ષથી વધુ નહીં તેટલા સમય માટે પ્રોબેશન ઓફિસરની દેખરેખ નીચે સોંપવા માટે કોર્ટને ભલામણ કરી શકે છે. તો અહીંથી પણ એમસીક્યુ પૂછાઈ શકે છે કે પ્રોબેશન ઓફિસર કેટલા વર્ષથી વધુ સમય માટે પ્રોબેશન ઓફિસરની દેખરેખ નીચે ગુનેગારને કોર્ટ છોડવા માટે ભલામણ કરી શકે છે. તો ત્રણ વર્ષથી વધુ સમય માટે નહીં તેટલા સમય માટે પ્રોબેશન ઓફિસરની દેખરેખ નીચે ગુનેગારને રાખવામાં આવે છે. તો જે ગુનેગારને પ્રોબેશન ઓફિસરની દેખરેખ નીચે રાખવામાં આવે છે તો દર મહિને પ્રોબેશન ઓફિસરની સામે એમણે હાજર થવાનું હોય છે અથવા તો દર મહિને યુવાન જે હોય છે એ ગુનેગાર રૂબરૂ મુલાકાત લઈને સમાજમાં સ્વમાનભેર જીવન જીવે તેવા પ્રયત્નો પ્રોબેશન ઓફિસર દ્વારા કરવામાં આવે છે. આપણા સમાજમાં જે પણ કોઈ ગુનેગાર વ્યક્તિ હોય તો એને આપણે અલગ નજરથી જોઈએ છીએ, તો એ નજરથી જોવાના બદલે જે પ્રોબેશન ઓફિસરનું કામ છે કે એ સમાજમાં સ્વમાનભેર એટલે કે પોતાનું જીવન આત્મનિર્ભર રીતે યા સ્વમાનભેર જીવી શકે એ માટે પ્રોબેશન ઓફિસર એ ગુનેગાર વ્યક્તિ જે હોય છે તો એને પ્રોત્સાહન પણ આપવામાં આવે છે. હવે ખૂબ જ અગત્યનું છે ગુનેગાર પ્રોબેશન અધિનિયમ ઓગણીસો અઠ્ઠાવન, તેના માટે કેટલીક સત્તર જેટલી સત્તાઓ અથવા તો નીતિ નિયમો આપવામાં આવેલા છે, કલમો. તો ફર્સ્ટ જે કલમ છે ટૂંકી સંજ્ઞા અથવા તો વ્યાપ્તિ, અહીંથી પણ એમસીક્યુમાં પૂછાઈ શકે કે વ્યાખ્યા કયા કલમ અનુસાર આપવામાં આવી છે, તો કલમ એક અનુસાર ટૂંકી સંજ્ઞા અથવા તો વ્યાપ્તિ. આ નિયમ અનુસાર ગુજરાત ગુનેગાર પ્રોબેશન નિયમ ઓગણીસો ત્રાણું કહેવાશે. અહીંથી પણ એમસીક્યુ પૂછાઈ શકે છે વર્ષ સાથે. તો ગુજરાત ગુનેગાર પ્રોબેશન નિયમ ઓગણીસો તોતેર અનુસાર કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે, કેટલીક કલમો બનાવવામાં આવી છે. હવે આ જે નિયમો બનાવવામાં આવ્યા છે એ સમગ્ર ગુજરાત રાજ્યને લાગુ પડશે, કે જે પણ નીતિ નિયમો બનાવવામાં આવ્યા છે તો એ સમગ્ર ગુજરાત રાજ્યને લાગુ પડશે. કલમ બેમાં વ્યાખ્યા આપવામાં આવી છે પ્રોબેશન ઓફિસર અંગેની વ્યાખ્યા. તો અહીંથી પોસ્ટ અનુસાર પૂછાઈ પૂછી શકાય છે કે પ્રોબેશન ઓફિસરની વ્યાખ્યા અથવા તો પ્રોબેશન ઓફિસરનો શબ્દ કઈ કલમ અનુસાર જોવા મળે છે, તો કલમ બે અનુસાર જોવા મળે છે. આ નિયમમાં સંદર્ભમાં અન્યથા અપેક્ષિત ન હોય તો અધિનિયમ એટલે ગુનેગાર પ્રોબેશન અધિનિયમ ઓગણીસો અઠ્ઠાવન મુજબ જે વ્યાખ્યા આપવામાં આવી છે તે. નમૂનો એટલે આ નિયમોને જડેલો કેટલોક જે નમૂના આપવામાં આવ્યા છે તે મુજબ પ્રોબેશન ઓફિસરની નિમણૂક કરવામાં આવે છે. અંશકાલિક પ્રોબેશન અધિકારી એટલે અધિનિયમની કલમ તેર મુજબ, જે આપણે કલમ નંબર તેર જે છે તો એમાં પ્રોબેશન અધિકારીની નિમણૂક અંગેની કલમ આપવામાં આવી છે, અહીંથી પણ પૂછાઈ શકે છે. તો એ અનુસાર રાજ્ય સરકારે માન્ય કરેલા પગારદાર પ્રોબેશન અધિકારી સિવાયના જે પણ કોઈ અધિકારી પ્રોબેશન અધિકારી હોય તો એને પ્રોબેશન અધિકારી તરીકે ઓળખવામાં આવે છે. કલમ ત્રણ, પ્રોબેશન અધિકારીની નિમણૂક અથવા તો માન્યતા, તો આ પણ અગત્યની કલમ છે.
કલમ નંબર ત્રણ, પ્રોબેશન અધિકારીની નિમણૂક. તો અહીંથી એમસીક્યુ પૂછાઈ શકે, પ્રોબેશન અધિકારીની નિમણૂક કઈ કલમ અનુસાર કરવામાં આવે છે? તો કલમ ત્રણ અનુસાર કરવામાં આવે છે. રાજ્ય સરકાર અધિનિયમના હેતુઓ માટે પ્રોબેશન અધિકારી તરીકે પોતાને યોગ્ય લાગે તેટલી વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવે છે. એટલે કે જે પ્રોબેશન અધિકારી છે તો જેટલી જરૂર જણાય એટલી રાજ્ય સરકાર એમની નિમણૂક પણ કરી શકે છે. ત્યારબાદ કલમ ચારમાં પ્રોબેશન અધિકારીની હકુમતનો વિસ્તાર અથવા તો જે પણ કોઈ પ્રોબેશન અધિકારી તરીકે ચૂંટાય છે તો એમને સરકાર દ્વારા જે વિસ્તારમાં મૂકવામાં આવે છે તો એ વિસ્તારમાં કામ કરવાનું હશે. રાજ્ય સરકાર લેખિત હુકમ દ્વારા તેને મુકરર કરે તે સ્થાનિક વિસ્તારમાં પ્રોબેશન અધિકારીએ પોતાની ફરજ બજાવવાની હોય છે. તો કલમ ચારમાં પ્રોબેશન અધિકારીની હકુમતનો વિસ્તાર એટલે કે કયા વિસ્તારમાં પ્રોબેશન અધિકારીની નિમણૂક કરવામાં આવશે તો એ રાજ્ય સરકાર નક્કી કરશે. કલમ પાંચ, પ્રોબેશન અધિકારના સામાન્ય ગુણો. તો પ્રોબેશન અધિકારી તરીકે કોઈ વ્યક્તિને નિમતી કે નિયમ નિયમ કરવામાં આવે યા માન્ય કરતી વખતે પ્રોબેશન અધિકારીના કેટલાક સામાન્ય ગુણને ધ્યાન રાખવામાં આવે છે. એટલે કે પ્રોબેશન અધિકારીની નિમણૂક કરતી વખતે કેટલીક બાબતોને ધ્યાનમાં રાખવામાં આવે છે. તો સૌપ્રથમ શૈક્ષણિક લાયકાત, કે જે પણ કોઈ પ્રોબેશન ઓફિસર હોય છે તો એની નિમણૂક કરતી વખતે એની શૈક્ષણિક લાયકાત તો તમને ખ્યાલ હશે એ મુજબ ગ્રેજ્યુએટ થયેલો હોવો જોઈએ, એ પણ સોશિયલ વર્ક સાથે સોશિયોલોજી અને સાયકોલોજી જે વ્યક્તિ ગ્રેજ્યુએટ થયો હોય તો એમની નિમણૂક કરવામાં આવે છે. જે પ્રોબેશન અધિકારી છે તો એમની દેખરેખ નીચે જે વ્યક્તિ એટલે કે જે ગુનેગાર વ્યક્તિ હોય છે તો એના પર તેની કેટલીક અસરો પડી શકે છે. તો પ્રોબેશનની મુદત દરમિયાન કાયદાનું પાલન કરવાનું હોય છે. જે પ્રોબેશન અધિકારી છે તેમણે જેટલો સમય સરકારની અંદર કામ કરે છે તો એ સરકારના સમયગાળા દરમિયાન તેમણે કેટલાક કાયદાનું પણ પાલન કરવાનું હોય છે. જે ગુનેગાર વ્યક્તિ છે તો એ ફરી ગુનો ન કરે યા ફરી ગુનો તરફ ન વળે તેવો ચારિત્રમાં તેમજ સામાજિક વર્તનમાં સુધારો કરવાનું તેમનું એક વ્યક્તિત્વ છે અથવા તો કાર્ય છે કે ગુનો ફરી ગુનેગાર ન કરે અને એનું ચારિત્ર સુધારવાનો પ્રયત્ન પ્રોબેશન અધિકારી દ્વારા કરવામાં આવે છે. પ્રોબેશન કામ કરનાર જે વ્યક્તિ છે તો એની ઉત્સાહ, રુચિ અને કર્તવ્ય ભાવના નિભાવવાની હોય છે. કલમ છ, પ્રોબેશન અધિકારી તરીકેની નિમણૂક અથવા તો માન્યતા માટેની લાયકાતો. તો કોઈ પણ વ્યક્તિ ભારતમાં કાયદાથી સ્થાપિત અથવા રાજ્ય સરકારે માન્ય કરેલ કોઈપણ યુનિવર્સિટીમાં સમાજ વિજ્ઞાનની સ્નાતક કક્ષા એમની પાસે હોવી જોઈએ. જે આપણે અગાઉ વિષય જોયા એ અનુસાર social work, social psychology, social sociology અને સાયકોલોજી વિષય સાથે સ્નાતક થયેલો હોવો જોઈએ, એવી વ્યક્તિની નિમણૂક થઈ શકે છે.
કલમ સાત મુજબ પ્રોબેશન અધિકારીનો પગાર ધોરણ અને મહેનતાણું તેમજ તેનું વર્ગીકરણ. તો જે પણ પગારદાર પ્રોબેશન અધિકારી છે તો રાજ્ય સરકાર જે વખતો વખત નક્કી કરેલું જે મહેનતાણું હશે તો એ ચૂકવશે. કલમ આઠ, પગારદાર પ્રોબેશન અધિકારીઓએ તાલીમ લેવા બાબત. તો પ્રોબેશન ઉપર છોડેલી વ્યક્તિની દેખરેખ રાખવાનું કામ તેને સોંપવામાં આવે એ પહેલાં દરેક પગારદાર એટલે કે જે પ્રોબેશન અધિકારીની નિમણૂક કરવામાં આવી છે તો રાજ્ય સરકારને લાગે તો એમની તાલીમ પણ આપવામાં આવે છે. એટલે કે રાજ્ય સરકાર લાગે કે પ્રોબેશન અધિકારીને તાલીમની જરૂર છે તો એમને તાલીમ પણ આપવામાં આવે છે. કલમ નવ, પ્રોબેશન અધિકારીઓને રજા મંજૂર કરવા બાબત. તો રાજ્ય સરકાર આ માટે અધિકૃત કરેલ જે તે અધિકારી પગારદાર પ્રોબેશન અધિકારીને કોઈપણ પ્રકારની રજા મંજૂર કરી શકે છે, તો કલમ નવમાં જોવા મળે છે. કલમ દસ, પ્રોબેશન અધિકારીની નોકરીની કેટલીક શરતો. આ નિયમોમાં ખાસ જોગવાઈ કરવામાં આવી ન હોય તેવી કોઈપણ બાબતના સંદર્ભમાં પગારદાર પ્રોબેશન અધિકારીઓની ભરતી, નોકરીની શરતો ગુજરાત રાજ્યની બીજા વર્ગની સેવા એટલે ક્લાસ ટુ ઓફિસરની સેવાના સરકારી અધિકારીઓને જે તે સમયે લાગુ પડતા નિયમો અને હુકમની સામાન્ય રીતે નિયંત્રિત કરવામાં આવશે. કલમ અગિયાર, મંદરે મોકલેલા પ્રોબેશન અધિકારી સામે શિસ્તભંગના પગલાં લેવા બાબત, કે જે પણ કોઈ પ્રોબેશન અધિકારી હોય તો એમની સામે જે તે ઉપલી અધિકારી દ્વારા કોઈ શિસ્તભંગ કર્યો હોય એવી દરમિયાન કેટલાક પગલાં લેવામાં આવે છે. તો જે તે નામદાર કોર્ટ હશે અથવા તો જિલ્લા મેજિસ્ટ્રેટે એ અંગેના પ્રોબેશન અધિકારીએ જે પણ કોઈ શિસ્ત ભંગ કર્યો હોય તો એ અંગેના નિર્ણયો કોર્ટ અથવા તો જિલ્લા મેજિસ્ટ્રેટ જે ઓર્ડર બહાર પાડે તો એને માન્ય રાખવું પડશે. કલમ બાર, પ્રોબેશન અધિકારીઓની યાદી જાળવવા બાબત. તો રાજ્ય સરકાર જે હેતુ માટે જે તે અધિકારીની નિમણૂક કરે છે તે પ્રોબેશન અધિકારી અને અંશતઃ પ્રોબેશન અધિકારીની જિલ્લાવાર યાદી જાળવવાની રહેશે. એટલે કે જે જિલ્લામાં જે તે probation officer હોય તેમની યાદી જાળવવાની હોય છે. તેમાં પ્રોબેશન અધિકારીઓના નામ, તેમના સરનામા જણાવવાના હોય છે અને જરૂર લાગીએ ત્યારે કોર્ટ માંગે તો એમની સમક્ષ હાજર પણ કરવાના હોય છે. કલમ તેર ખૂબ જ અગત્યની છે કે જે તે પ્રોબેશન અધિકારી છે તેમના ઓળખ અંગેના કાર્ડ આપવામાં આવે છે. એટલે કે કલમ તેર તેર અનુસાર પ્રોબેશન અધિકારીની વ્યાખ્યા પણ આપવામાં આવી છે અને પ્રોબેશન અધિકારીને ઓળખ કાર્ડ આપવામાં આવે છે, એટલે કે સરકાર ગુજરાત રાજ્ય સરકારનું ઓળખ અંગેનું કાર્ડ આપવામાં આવે છે.
ત્યારબાદ ખૂબ જ અગત્યની કલમ કલમ ચૌદ, પ્રોબેશન અધિકારીઓની ફરજો. તો કલમ ચૌદમાં કેટલીક પ્રોબેશન અધિકારીઓની ફરજો બજાવવાની છે. તો પ્રોબેશન જે હોય છે, પ્રોબેશનર એટલે કે જે ગુનેગાર વ્યક્તિ છે, તો એ પ્રોબેશન અધિકારી જે હોય છે તો એ ગુનેગારના મિત્ર તરીકે અને માર્ગદર્શક તરીકે કાર્ય કરશે, કે જે વ્યક્તિએ ગુનો કર્યો છે તો એવી વ્યક્તિને યોગ્ય માર્ગદર્શન આપશે કે જે ફરી ગુનો નહીં કરે એ માટે એને પ્રોત્સાહન આપવામાં આવશે. સમાજમાં આત્મભેર યા સમાજમાં યોગ્ય રીતે સ્થાન મેળવીને જીવન જીવી શકે એ અંગેની યોગ્ય માહિતી આપવામાં આવશે. આ હેતુ માટે તે અધિકારી દેખરેખ હુકમની કોઈ જોગવાઈને આધીન રહીને પ્રોબેશનરને નિશ્ચિત સમયગાળા ગાળાએ પોતાની સમક્ષ હાજર થવાનું ફરમાન કરી શકે છે. એટલે કે જે ગુનેગાર હોય તો એને પ્રોબેશન પર મુક્ત કરવામાં આવે છે, જામીન ઉપર મુક્ત કરવામાં આવે ત્યારે પ્રોબેશન અધિકારી જે હોય છે તો નિશ્ચિત સમયગાળામાં એમની સમક્ષ હાજર કરવાનું અથવા તો હાજર રહેવાનું પણ એમને જણાવવામાં આવે છે. વારંવાર સંપર્ક કરવામાં આવે છે. પ્રોબેશનર સાથેની પ્રથમ મુલાકાતમાં પ્રોબેશન અધિકારીએ તેને કેમ વર્તન કરવું જોઈએ, એટલે કે જે ગુનેગાર વ્યક્તિ છે તેમણે કેવા પ્રકારનું વર્તન કરવું જોઈએ એ અંગેના એના સલાહ સૂચનો આપે છે. એટલે કે ગુનેગાર જે વ્યક્તિ છે તો એને એઝ અ કાઉન્સેલર તરીકે એમને કેટલીક સલાહો પણ આપવામાં આવે છે અને પ્રોબેશન અધિકારીની સમક્ષ તેમણે ક્યારે હાજર થવું તે અંગેની પણ વિસ્તૃત માહિતી અથવા તો એમને સમજ આપવામાં આવે છે. કલમ પંદર, પ્રોબેશન અધિકારીએ તપાસ અને રિપોર્ટ કરવા અંગેની કેટલીક બાબતો છે. તો કલમ ચૌદના ખંડ ક અનુસાર કેટલાક હેતુ આપવામાં આવ્યા છે. પ્રોબેશન અધિકારીએ ગુનેગારના ચારિત્ર અને તેનો પૂર્વ ઇતિહાસ, જે આપણે અગાઉ જોયું એ અનુસાર કે જે વ્યક્તિએ ગુનો કર્યો છે તો એનું વ્યક્તિત્વ કેવું છે, તેનો પૂર્વ ઇતિહાસ એટલે કે એ વ્યક્તિનો ભૂતકાળમાં કેવું વર્તન હતું, એટલે કે કેસ હિસ્ટ્રી લેવામાં આવે છે કે પૂર્વ ઇતિહાસ કે જે વ્યક્તિએ ગુનો કર્યો છે તો એમનું જે પણ ભૂતકાળ હતો તે એમનું ચારિત્ર તે દરમિયાન કેવું હતું, તેની સામાજિક અને જે પણ કોઈ સંજોગો સંજોગો અનુસાર એમણે ગુનો કર્યો છે યા જે પણ ચોરી કરી છે તો કઈ પરિસ્થિતિમાં એમના દ્વારા આ વર્તન કરવામાં આવ્યું હતું, તેમની કુટુંબની નાણાકીય પરિસ્થિતિ કેવી છે, તેમજ અન્ય પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખવામાં આવે છે. કયા સંજોગોમાં કહેવાતો ગુનો કરવામાં આવ્યો હતો તે પણ જાણવામાં આવે છે. જે આપણે ઓલરેડી જોયું એ અનુસાર કે ગુનો કર્યો છે તો ગુનો કરવા પાછળનું કારણ શું છે તે પણ જણાવવું કોર્ટને જરૂર જણાવવું જરૂરી છે. કોર્ટ તેની તપાસ કરે છે અને યોગ્ય આદેશ કર્યો હોય તે અનુસાર પ્રોબેશન અધિકારીએ તે કેસ હિસ્ટ્રી લેવાની હોય છે.
બીજી કોઈ હકીકતો અંગે વિવેકપૂર્વ પૂર્ણ તપાસ કર્યા પછી બને ત્યાં સુધી જે નમૂનો ત્રણ છે એ અનુસાર કોર્ટ સમક્ષ એમણે જે પણ રિપોર્ટ આપવાનો હોય તો એ આપવાનો હોય છે અને જે પણ પ્રોબેશન ઓફિસરે કાર્ય કરવાનું હોય છે તો એ ખૂબ જ વફાદારીપૂર્વક એમણે એ કાર્ય કરવાનું હોય છે. આશા રાખું છું કે તમને આ પ્રોબેશન ઓફિસર અંગેની જે પણ કોઈ કલમો આપણે જોઈ એમાં તમને સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.